દાહોદમાં સતત બીજા દિવસે પણ સીલ મારવાની કામગીરી યથાવત. રાજકોટ અગ્નિકાંડ બાદ દાહોદ તંત્ર હરકતમાં. દાહોદમાં બીજા દિવસે વધુ બે બિલ્ડિંગ સીલ કરાયું. દાહોદમાં વગર પરમિશન વગર ચાલતી G+4 under construction ચાલતી EDU Nova coaching class seal કરાયું, તેમજ the big gym પણ સીલ કરાયું અને તક્ષશિલા નર્સિંગ હોમને 2 દિવસની નોટિસ ફટકારવામાં આવી છે. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
ચાલો સર.
આજરોજ નગરપાલિકા વિસ્તારમાં જલારામ પાર્ટી પ્લોટની પાછળ એક એજ્યુનોવા છે, જે ચાર માળની બિલ્ડિંગ છે. નગરપાલિકાની કોઈપણ પ્રકારની મંજૂરી વગર બાંધકામ કરેલું છે. ખૂબ વિશાળ બાંધકામ કરેલું છે. નગરપાલિકાએ નોટિસ આપેલી છે, તેમ છતાં આગળની કોઈ કાર્યવાહી થયેલી નથી. અમારી તપાસમાં આવતો એને સીલ મારેલું છે અને ફાયર એનઓસી પણ એમાં નથી, ફાયર એનઓસી પણ નથી. એની બાજુમાં છે તો નર્સિંગ હોમ આવેલું છે. એ નર્સિંગ હોમની અંદર પણ કોઈ પણ પ્રકારની સુવિધા ન હતી. એમણે 2 દિવસની મુદત આપી છે, કારણ કે અમુક છોકરીઓ ત્યાં રહે છે, એટલે 2 દિવસની મુદત આપી છે અને એનું નામ છે તક્ષશિલા.
અને અત્યારે જે સીલ મારવા
અત્યારે જે the big gym છે અને એમાં પણ ફાયર એનઓસી નથી, જૂનું બાંધકામ છે. નગરપાલિકાએ નોટિસ આપી છે, એને પણ અમે છે તો સીલ મારવાનું કામ કરેલું છે.